નિરંતર ચાલતી નિર્ણાત્મક રૂપી સામાજિક દર્પણ બની અભિવ્યક્તિની આઝાદી ઉજવતું સમન્વય સમાવેશી નવરચનાનું દર્પણ LEKHMALA.
2-5 વર્ષથી ટાંકી સાફ જ નથી કરી કેટલાય સમયથી. અને ટાંકીની અંદર બિલાડીઓ અને ઉંદેડા અને કઈ કઈ વસ્તુ જીવ જંતુ એવા અંદર મરેલા પડ્યા છે ને કે એ પાણી અમે પીએ છીએ અને એના કારણે અમને લોકોને બીમારી લાગુ પડી છે અને ઘણા જીવ પણ ગુમાવી બેઠા છે આની અંદર.
અચ્છા.
એટલે આ પાણી પી અને કોર્પોરેશન વાળા કોઈ ધ્યાન આપતા નથી ને કોઈ આવતું પણ નથી અહીંયા આગળ જોવા માટે પણ.
બરાબર. આપ સ્થાનિકો એ ટાંકીને જોવા ગયા હતા?
હા, અમે લોકોએ અમારી નજરે જોયું.
નજરે? અચ્છા, આપ નજરે જોઈને આવ્યા છો.
ટાંકી ખોલી
જે મીડિયા વાળા ભાઈ છે ને એને જ કીધું
આપ અધિકારીઓને રજૂઆત કરો છો તો અધિકારીઓ શું જવાબ આપે છે?
આવતા નહીં, હા આવશું આવશું કરી દે.
એની અને એ લોકો આવશું એમ કહે છે, બરાબર. કોઈ આવતું નથી, બરાબર.
એટલે ભરી ભરી જાય છે ત્યાં.
બરાબર.
અને ગટરનું પાણી એવું પાણી આવે, અમે એ લોકો પાણી પીને બી શું કરીએ અમે લોકો?
બાટલા ભરી ભરીને જાય.
તો તમને
સારી રીતે બોલો ગુજરાતીમાં.
તમારી બેબી મણિનગર 2 દિવસ દાખલ રહી. અચ્છા.
2 દિવસ ત્યાં રજા દીધી.
હમ હમ હમ
જેપી રોડમાં મારો છોકરો 15 દિવસ દાખલ હતો, એને હમણાં જ રજા આવી છે. એને બી છોકરા
હમ હમ હમ
એટલે આ પાણીના કારણે નાના નાના છોકરા પણ મરી જાય છે.
તમે જે આ અધિકારીઓ લાખો રૂપિયાના પગાર લેતા હોય અને કામ નથી કરતા
ખાલી આ લોકો તો શા માટે અહીંયા આવે છે કે એ લોકોને જ્યારે વોટ
તો હમ
ભાઈ, આ બી આ વિસ્તારના સદસ્ય છે મોટા ભાઈ.
જોતો હોય છે ને ત્યારે અહીંયા હાથ પગ જોડતા આવે છે ને પછી કોઈ સામું જોવા પણ અહીંયા આવતું નથી આ લોકો.
અચ્છા, આપના દ્વારા કોઈ કોર્પોરેટર જે અહીંના છે એ લોકોને કોઈ જાણ કરવામાં આવી તમારા થકી કોર્પોરેટરને?
એ લોકોને જાણ કરીએ તો હવે તો બધા અત્યારે હાથ વાગીને ઊભા રહે છે, કોઈ આવતું નથી.
કોઈ આવે?
24 કલાકમાં થઈ જશે, કાંઈ કર્યું નહીં.
હા,
આ 24 કલાકને મતલબ હતી, 2 દિવસ વહી ગયા, કોઈ ધ્યાન દીધું નહીં.
બરાબર
साफ करा नहीं तो इतना बुरा कोलेरा फैलेगा, कोई बचा नहीं पाएगा।
કેટલા એક એક ઘરના કેટલા કેટલા તમે જો ઘરે ઘરે કલાકની મુદત આપી હતી, દવાખાના 24 કલાકની મુદત આપી હતી ને કે 24 કલાકમાં પાણી ટાંકી સાફ થઈ જશે તમારી.
આજ 5 દિવસ થયું, 5 દિવસથી અમે લોકો પાણી બહારથી ભરીએ છીએ, અહીંયા પાણી આવતું જ નથી.
15 દિવસથી બહારથી પાણી
બરાબર.
ગટરના પાણીના કારણે અમે લોકો પાણી પીતા જ નથી.
અને અંદર એમને અને મયત થાય છે, ઘરમાં ને ઘરમાં લડી મળે છે, કેમ કે મયત થઈ જાય એટલે કોઈનું મગજ કામ ના કરે.
હમ વાત સાચી છે.
જો જો આ જો
બધા બધા માનસિક બીમારી થઈ ગઈ છે અહીંયા.
આમ બધા માનસિક થઈ જાય પછી આ એક ઘરમાંથી માણસ જાય ને થઈ જાય છે બધા.
પાણી ક્યાં ભરવા જવાનું અમારે લોકો?
ઘરમાં.
આ કઈ આ જગ્યાને શું કહેવાય? મૃત્યુ પામી છે.
3.5 વર્ષની બાળકી હતી.
હં હં
3.5 વર્ષની બાળકીનું મૃત્યુ પામ્યું છે. છતાં બુઝુર્ગો છે, અમારા વડીલો છે, એ નોજવાનો કેટલાક એલજીમાં તો 76 કેસની 76 કેસ છે, બીજા ચેપી રોગમાં લગભગ 20 જેવા છે, બીજા બીજા દવાખાનાઓમાં કેટલા બધા કેસ છે, મણિનગરમાં છે, કેટલાક પ્રાઇવેટોમાં કેસ છે. પણ પરિસ્થિતિની આવી ખરાબ છે કે અત્યારે આ પાણી પીવું અને રમજાન માસની હાલતમાં કે જે રોજા રાખ્યા છે આખા દિવસના, ને છતાં પછી સાંજે ઇફતારીના વખતે અમને આવું પાણી મળે છે, જેના રીતે એવી પરિસ્થિતિ થઈ ગઈ છે અમારી કે આ ઇફતારીના વખતે જે સુકૂનનું ઘૂંટ લેવાના બદલે ઝેરનું ઘૂંટ લેવાના બરાબરનું થઈ ગયું છે અમારે, જે બહુ પરિસ્થિતિ ખરાબ છે. તો જે બી કોર્પોરેશન છે, જે બી છે, એએમસી છે, એમને અમને નમ્ર વિનંતી છે કે તમે ફટાફટ આવો, અમારા નાના ફુલકાઓ માટે, અમારા જે વડીલો છે એમના માટે, ને આની કાર્યવાહી કરો, ને આની જે અટકતું હોય, જે પ્રોસેસ હોય એ પૂરી પાડો, ને અમને સ્વચ્છ પાણી આપવા નમ્ર નમ્ર વિનંતી છે તમને હાથ જોડીને નમ્ર વિનંતી છે. ખાસ કરીને અમારા નાના જે ફુલકાઓ છે એમને બચાવવા માટે, બીજું તો કંઈ જ નહીં પણ અમારા જે નાના નાના છોકરાઓ જે એડમિટ છે, ખતરનાક પરિસ્થિતિમાં છે, એમને બચાવવા માટે તમે ફટાફટ આ કાર્યવાહી કરો.
કોર્પોરેશનને રજૂ કરો, ટાંકી આવીને ટાંકી જોવે અને ટાંકી સાફ જ નહીં કરતા. કેટલા વર્ષથી ટાંકી એમને પડશે તો કેટલા જીવડા છે, કેટલું અંદર છે ખરાબ હોય જોવો છો કોઈ? ઘરમાં જેટલા સભ્ય હોય એટલા બધા
બાળકોને ડોક્ટરને ક્યાં બતાવવા જાવ? હે, આ ચેપી રોગમાં કાંઈ ધ્યાન ન આપ્યું.
એટલે ચેપી રોગમાં ધ્યાન ના દીધું?
મેં કેસ માંગ્યો તો મને કેસ ન દીધો. પછી મેં અહીંયા આવીને બાજુમાં પ્રાઇવેટ દવાખાનું છે, મેં 1000 રૂપિયા ને દઈને બે ટાઈમ બાટલા ચડાવડાયા મારા છોકરાને. હા, ડોકી આમ નાખી દે તો ધ્યાન ન દે, તેનું મતલબ શું છે અમારી માથે? હે ભાઈ, અને એક મહિનાથી તો ડોળું પાણી આવે છે.
બરાબર.
આપણે મોટા સહન કરીએ કે બાળકો કરીએ કે?
ના ના, વાત સાચી છે.
તો એ લોકો આપણે ધ્યાન જ કાંઈ દેતા નથી. પાણીમાં આવું ને આવું પાણી આવ્યા જ રાખે છે. એક મહિનાથી તો મને પેટમાં દુખે છે, આ છોડીને દુખે છે, એની
હમ હમ
બધાને દુખે છે, અહીંયા મને દુખે છે, અહીંયા બધાને પેટમાં દુખે છે ને ખાવાના તમે જો ને
મમ્મીને દુખે, મારો ઓલો છોકરો રે એને ઝાડા વામિટ થઈ ગયા હતા. મ્યુનિસિપાલિટીમાં જાય તો આપણું કઈ ધ્યાન દેતા નથી દવાખાના વાળા કે આ લોકોની તકલીફ છે તો જ આવ્યા હોય, કોઈ હરખ પરિવાર તો ન જાતા હોય ને.
હમ.
હે, આ બે દવા ગોળીઓ દઈ દે, લ્યો પીજો ને સારું કરી દઉં તમને.
એવું થોડું હાલે સાહેબને.